કોઈ તો સાંભળશે કે નહીં ખેડૂતને? જમીન લો, આપો ખેડૂત, પણ તમે નક્કી કરેલું, ડીએમની હાજરીમાં નક્કી કરેલું એ પ્રકારે વળતર ના આપો, મન ફાવે એમ વળતર ચૂકવો, આ તો ક્યાં એનો ન્યાય?
રોનકભાઈ, જે હાઈ ટેન્શન ટાવરો જાય છે અથવા તો જે સુરતનો જે ગ્રામ્ય કક્ષાએ જે ગામોમાં માનો કે ખાવડાથી નવસારી સુધીનો જે ટ્રાન્સમિશન લાઇન જાય છે અને પાવર ગ્રીડની વાત છે, બંને આમ જો કે સમાન બંને પ્રશ્નો છે. એટલે જ્યાં જ્યાં ગુજરાત સરકારે તો ભૂતકાળમાં આપણને ખબર છે કે ખેડૂતોને નુકસાન ન જાય એટલા માટે 200% સુધીનું વળતર આપવાનું નક્કી કર્યું હતું અને એ આપવા માટે જોગવાઈ પણ કરી હતી. અને વધારે વધારે સરકારની નીતિ એવી છે કે ખેડૂતોના ખેતરમાં ઓછામાં ઓછા ટ્રાન્સમિશન લાઇન આવે અને ગૌચરની જમીન હોય, સરકારી પડતર જમીન હોય ત્યાં જ વધારે વધારે આવે એવો સરકારનો પ્રયાસ હોય છે. એમ છતાં પણ વીજળીની જરૂરિયાત આપણે પણ છે, વીજળીની જરૂરિયાત ખેડૂતોને પણ છે અને કોમર્શિયલ પણ છે.
એ ખેડૂતો એમ નથી કહેતા કે ના નખશો. સાંભળો પહેલાં, ખેડૂત ના નથી પાડતા, વળતરની વાત છે.
હા, હું વળતર બાબતે જ વાત કરું છું. વળતર બાબતે પણ સરકારનું મન ખુલ્લું જ છે. મેં ફરીથી પણ કહ્યું છે કે જ્યારે જ્યારે વળતર આપવાની વાત થાય છે કે માનો કે બધાને ખબર છે રોનકભાઈ કે ખેડૂતના ખેતરમાં નહેર આવે તો ભાવ વધે, ખેડૂતના ખેતરમાંથી રોડ પસાર થાય તો ભાવ વધે, પણ ખેડૂતના ખેતરમાંથી પાવર ગ્રીડ લાઇન પસાર થાય તો ક્યાંક ને ક્યાંક ભાવની અને વેલ્યુમાં ઘટાડો થાય છે, એ પણ ખેડૂતને નુકસાન જાય છે. ઓએનજીસીની પાઇપલાઇન આવે તો પણ નુકસાન જાય છે. આ બધું નુકસાન જતું હોય છે. ફાયદો થાય તો ખેડૂતોને કશો વાંધો નથી. અમે પણ ખેડૂતોના દીકરા છીએ એટલે અમને ખબર છે કે ખેડૂતની એક ગુઠો પણ જમીન જાય તો એ પોસાય એવી વાત નથી. પણ સરકારને જ્યારે જરૂર હોય છે, જ્યારે જમીન સંપાદનની વાત આવે છે અને ખેડૂતો પાસેથી જમીન લે છે ત્યારે યોગ્ય વળતર આપવાની સરકારની જવાબદારી છે. જ્યારે જ્યારે વળતર આપવાનું, એમાં વળતરમાં વધારો પણ ભવિષ્યમાં ટૂંકા ગાળામાં કરેલો છે આપણે.
પણ અહીંયા નહીં આપ્યું ને, સુરતમાં નહીં આપ્યું ને. નહીં, સુરતના ખેડૂતોનો આરોપ છે કે ડીએમની હાજરીમાં સમાધાન થયું, લખીને આપ્યું અને એટલા પૈસા ના ચૂકવ્યા. 1.5 કરોડ આપવાના તેની હિસાબે 42-45 લાખ જ ચૂકવ્યા.
જો નેશનલ જે 4 નંબરનો જે રોડ છે અને જે ઈશ્વરભાઈ પરમારે અને એમના પ્રતિનિધિ મંડળે જે રજૂઆત કરી હતી એ રજૂઆત સીએમને પણ કરી છે. સુરત જિલ્લાનું પ્રતિનિધિ મંડળ પણ ત્યાં ગ્રામ્ય કક્ષાએ જે જ્યાં જ્યાં ટાવરો આવે છે કે જ્યાં જ્યાં ટ્રાન્સમિશન લાઇન આવે છે એમણે પણ રજૂઆત કરી છે અને ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે હકારાત્મક એમને જવાબ પણ આપેલ છે. પણ સાથે સાથે એ લોકોની માગણી એવી છે ખેડૂતોની, અને આપણે ખેડૂતના દીકરા છે એટલે ખબર છે કે ભાઈ એમને જંત્રી પ્રમાણે તમે ભાવ આપો ને જંત્રી કેવી કે આજુબાજુના ગામમાં જે પ્રકારની જંત્રી હોય એ જંત્રી નક્કી કરીને એને ભાવ આપવો જોઈએ. અને ભૂતકાળમાં આપ્યું પણ છે. એ કદાચ ખેડૂતોને વરસાદથી નુકસાન થયું હોય, ખેડૂતોને બીજું કાંઈ નુકસાન થયું હોય તો એમાં પણ વળતર આપ્યું છે અને આપણે પેકેજ પણ આપ્યા છે. કારણ કે આ જે સરકાર છે એ તો ખેડૂતો માટેની, ખેડૂતોથી, ખેડૂતો દ્વારા જ ચાલતી સરકાર છે, એટલે વળતર આપવામાં સરકારનું મન ખુલ્લું છે.
પણ તો ભાઈ આંદોલન શું કરવા? એટલે ખેડૂતને આંદોલન શું કરવા કરવું? પણ મન ખુલ્લું રાખીને કરવાનું શું? ખેડૂતના ખિસ્સામાં શું આવ્યું? 1.5 કરોડની સામે 41-42 લાખ રૂપિયા ખાલી વાત જ કરવાની સાહેબ.
ના, પાવર ગ્રીડ જે છે,
તો એના જોડે શું આવ્યું? પેલો ખેડૂત જે કહી રહ્યા હતા એ પ્રકારે ભાઈ ડીએમની હાજરીમાં સમાધાન થયું, ભાવ નક્કી થયો, બધું નક્કી થયું, લખીને આપ્યું પાવર ગ્રીડે, અને પછી રૂપિયા ઓછા જમા કરાયા.
હા, પાવર ગ્રીડે એ પણ એ વાત આપની વાત સાથે હું સંપૂર્ણ રીતે સહમત છું કે જ્યારે કલેક્ટરની સાથે વાટાઘાટો થઈ ત્યારે તમામ બાબત માનો કે 35થી 40%નો ખેડૂતોને જે સીધો ઘટાડો આવે અને ગેરફાયદો થાય એ તો પોસાય જ નહીં, અને જે પ્રમાણેની વાત થઈ છે એ આપવું જ જોઈએ, અમે પણ કહીએ છીએ.
જી જી
પણ આમાં ટેકનિકલી શું શું પ્રોબ્લેમ છે ને શું વાંધા છે એ વાંધા માટે સુરતનું પ્રતિનિધિ મંડળ મળ્યું હતું અને એમાં જે કાંઈ ખેડૂતો માટે કરવાનું થશે તો આગામી દિવસોમાં ખૂબ સારા જે જે નિર્ણયો છે એ કરવાના છે ને આ બાબતે નહીં, ખેડૂતોની કોઈ પણ બાબતે હોય એમાં સારો નિર્ણય ખેડૂત તરફ કેમ થાય એ સરકારની જવાબદારી છે અને ફરજ પણ છે, અને એ પ્રમાણે અમે કરીએ પણ છીએ.
જી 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 જી.